માતાજી, આ ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. Hitesh, good morning.
Good morning.
ચામી તો બોલતી નહીં. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
Mummy, good morning. Good morning. દાદી, ગુડ મોર્નિંગ. જય માતાજી કે ઓય બોલ ના વાર મમ્મી અને અહીંયા પપ્પા ચા પીવા.
નિશા કેવું નાચતી હતી કાલે? હે? નિશા નાચતી.
એ રોઈ જઈ ગયા.
એ ભાલુ ભાલુ.
મન તો જોવસ એટલે રોવસ.
જો નિશા, જો નિશા, નિશા હો, નિશા.
અરે અરે.
નિશા.
વિરાન ઘેર, વિરાન ઘેર. આ તો જાગી રહ્યો.
આ એ ઓના જેવી પેલી, એ ઓના જેવી પણ પેલી લાલ દેખાય નહીં. આ તો અરીય એટલે આપણે તો જઈએ તોય કૂતરી ને અહીં આવીએ તોય કૂતરી જોવા મળે.
ના.
બે બે ફેંકો ભગત ભેગો થયા નહીં. ગાઈસ, મારા સાસુના ધાબા ઉપર તો ફાલસાનું ઝાડ ઉગાડ્યું છે ગાઈસ. ફાલસાન ગાઈસ, આ અજમો છે, જુઓ, અજમાનું ઝાડ ઉગ્યું છે. તુલસી, ડમરો. હરિયો ગાઈસ, અમારા કાકાજીનું ઘર. મારા સાસુ માના રીતે ગાઈસ, આ તો કઢી બને છે, કઢી બનાવે છે ગાઈસ. શું બનાવવા?
કઢી.
કઢી બનાવવા.
ચાલુ.
ચો જઈને આવ્યા તમે? ચો જતા?
હવે તો આમ ચોકિયા તો મને દેખાય આ.
શું મળી? બેટરી મળી?
ચાલુ આ.
હા.
ચાલુ આ.
કઢી તો કેટલી બનાવું? મેથી પાવડર, મેથી પાવડર.
અહીંયા મેથી પાવડર ચોઈ હોય.
ના, આમાં માં હોય, મને રાખે.
રાખે છે.
આ તો હળદર.
ચાલુ અને કોઈ જે મને કેવું લાગ્યું? છન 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 છન.
હળદર તો નાખી દઉં.
સુનીતા તેના ઘરે વઘારે છે કઢી, કઢી બનાવસ, વઘાર કરે ગાઈસ.
હું ફોટા દઉં.
આજ તો પિયરમાં આવી ગયો અમે. કાલનો પિયરમાં આવ્યો.
એ મકોરા.
પિયરમાં આવીને તારે જ રોધવું પડે.
હા, પિયરમાં આવીને મારે જ કોમ કરવાનું, તોય મારે કોમ કરવાનું, અહીં આવીને કોમ કરવાનું છે. બધો બંગલો આવી ગયો એટલે કોઈ બંગલો કામે જ્યાં છે.
આપણે બીજું હતું લે, બીજું કોઈ મળે તો લે.
મમ્મી તો બધા પોકો એટલી પોકો તો એટલી.
તાને ખબર હોય ને ચેટલી બનાવવાની ચટલી નહીં, છાશ નહીં પડી બીજી.
અરે નિશા ગઈ એટલે ગાળી દો.
એ રીના, ત્યાં આમાં તો
ચા વાળી હા ધોઈ લાય લે. એ તો મેં મેલી સર લાઈટ વાળી પેલામાં કાઢી તે ધોઈ નાખ જાય ગઈ મસ્ત ધોઈ લે. પેલા ચા કઢી બધી છાશ કાઢી તારે પૂછી લે. કોક ખાવાનું મારા ઓલે સ્પેશિયલ બનાવું મરચું કો તો શાક ગમે તો કોક બનાવી દો પકડ. ચાલ્યા ધોઈ લાઈ હરકી ધો.
તે માના ઘેર આવીને
આ બધું રહું ના જોઈએ, મારે છાશ ગાળવી છે. હરકી ધોઈ લાય.
તને આવી બચત કરે, ભૂખ લાગે તો પાછું ખાવાનું શું?
અરે એવું નહીં, પણ મને ભાવતું નહીં વસ્તુ.
તો
દાળ ભાત મને ભાવતો, કઢી મને ભાવતી, મને શાક રોટલો ખાવા જોઈએ. શાક રોટલો ના હોય એટલે પછી અને એના રોજ શાક રોટલો ખાઈ કંટાળી જાય એટલે આજ કઢી પર આવ્યો.
તે આપણે તો ઘેરે કાલે કઢી ખાધી હતી ને.
અમે તો કાલે કઢી બનાવી હતી. આ તો મારા ઓલે તો કોક બીજું કોક બનાવું છું શાકમાં.
કાલે ઘરે.
મરચું છે વાટે કકડાઈ દઉં.
મને દેખાય હું કાચમાં.
જો પેલી રેડી કરી દઉં કૂતરી.
તું તો બહાર ને કર જા. લાફો આપી દીધો.
આ કૂતરી ખાઈ જાય હાલી આવું ચાટી જાય.
લે દોરી.
ખાવા લેવું તમારે આવું?
ના.
દહીં હો દહીં કેટલી બનાવું તો સાસ વિચાર કરું. બીજો.
તો ગાઈસ, બધો બખારા બખારા કરે છે, રમવા બેસી ગયા છે છોકરો. હિતેશ માં સાડી છોકરો.
ઓય
એ પેલી બંદૂક વાળી ખેલી હલ્લુ.
હા, ગેમ રમસ.
આ બંદૂક વાળી. हम गेम खेल रहे हैं। 30, 40, 50, 50, 60, અપડેટ કરતી ઘણો. 60, 70, 80, 80, 80, 90,
ગાઈસ, છોકરો તો રમત રમત છે. ગાડી
100.
એ રે કાઈ ટી-શર્ટ મેલી એનું ગમ મઈ હ.
ગાઈસ, અમે આ હતા ચશ્મા જોવા માટે, મારા સાળો ને હું બે. આસમાન. ગાઈસ, ચશ્મા તો પસંદગી કરી લીધા.
ખાવા બેસી ગયા મારા પપ્પા, મમ્મી, મા મમ્મી, આરવ અને હિતેશ. આજે ખાવામાં કઢી, મરચું વાટેલું અને રોટલા. અરે આવું.
ગાઈસ, પિયરમાં આવીને જોવા છું કોમ થઈ રહ્યું છે ગાઈસ, સફાઈ કોમ થઈ રહ્યું છે ગાઈસ.
સફાઈ કોમ.
ગાઈસ, મારા શાળાના આવ્યું ઓનલાઈન પાર્સલ.
સીધા કરવા પડશે. મંગાઈ હતી.
ધોઈ નાખો.
અને આ પેલું ચોર્યું આ રીત આ બાલ હુક કરવા
બાલ ધોઈ નાખ. બાલ ધોઈ મુછ સીધા કરવો જો.
ખાસે ખરા તો.
માટેનું ગરમ ગરમ થાય આ વાવ અંદરથી નહીં.
આ બાલ સીધા કરવાનું અને કોસ્કો અને ગરમ ફુવારો,
શું
ગરમ ફુવારો.
આરો એ
આ બાલ સીધા કરવાનું અને કાસકો આમ ઓરાતું જાનું તું અને આની મશીન ફેરવતું જાને એવું કરવાનું.
આ બાલ સીધા કરવાનું.
એટલે એવું બચાલ બચાલ ના કરશો, શીખ બગડો એમની બ્યુટી
તો પેલું આ ગરમ કરો એ તો ચેક કર.
હો. મેં બાલ ધોયા ના, જો ચેક કરું નહીં.
ધોઈ નાખો પણ આવડે ના.
તેલ વાળા બાલમાં ના ફેવરાય એને કોરા હોય ને
પેલું પાણી મૂકી દઉં, હું કરું એ તો તમે ધોઈ નાખો છો મને.
એટલે ખીચડી ઓળી દેવી પછી તો હવે ડાળ તું નાખી દેજે, બરાબર? ધોઈ ઓળી દેવાની. હું પેલું પાણી બોણી ભરી જાય, હું શેમ્પુ મંગાવી. એ તો હજાર બે શેમ્પુ લેવા નાખું ધોવાનું. અમે બાલ સીધા કરું હે. આજ તો મારા જ મુહૂર્ત કકાસ બાલ સીધા ને તો કાપી નાખું અને સીધા કર. બહુ બગડા થઈ ગયા. હા, પણ આ તો બ્યુટી પાર્લરમાં કોણ ખર્ચા કરવા હા નહીં, ના નહીં સત્તા બાર નહીં સીધા કરી દઈએ.
એ તારા મુહૂર્ત કરવાનું છે. નેના તે નેના તો નેના તો કાલ સવારે સીધા કરશે.
લે લે, બે શેમ્પુ લે. પડ્યા પડ્યા. હા તો લાજે તા લાય તા જો જો બારી.
જોજે પેલા ગાડી.
ઓ અરે અત્યારે હા બરાબર પડે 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 પડે.
સો. હા.
અરે મો પણ ના કર ચોપડું.
ગરમ આવે ને લાજે.
અને કે તું અઠવાડિયે માથું ધોવો ને તો એક જ દાડો ધોજે કે દરરોજ. મને મારે માથું હુકાવાનું નહીં આપું કે.
આ તો પેક કરીને મૂકી દેતા ને હવે.
દરરોજ માથું ધોવાનું હુકવી દેવાનું પતે રે.
હા એટલે હવે ચાલ તો હું કર નાખવાનું, હું કઈ જાય દરરોજ માથું ના.
દર્પણ સર
દર્પણ નહીં હું કે
ક્યાં હું જોઉં છું વિડીયો, તમે જોઉં છું વિડીયો ચાલુ છે.
હું પેલી હું કેવાય ટોટી પે આલું માટલી પર દે.
ગાઈસ, બેસી ગયા છે જમવા માટે. આજે બનાવીશું બટાકાનું શાક, ખીચડી, રોટલા, દૂધ. હિતેશની મમ્મી જમવા બેસી જશે ગાઈસ.
હિતેશ તો પીવે છે દૂધ.
મારા પપ્પા ખાવા બેસ્યા, મમ્મી ખાવા બેસી. બટાકાનું શાક અને રોટલા, ખીચડી સબ.
ગાઈસ, મારા હારી, મારા સાસુ, નિશાન મમ્મી, બધા વાતો કરે છે ગાઈસ.
ખાવા કાલ નથી આવી.
હલો, મને કાલે આવી હતી, કાલ ના આવે.
દામિની. ભૂલી લાઈક, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાય કે દે, હાય. ટાટા કે દે, ટાટા.
એ.
મને ટાટા કે. આવજો, આવજો કે દે, ટાટા.
<laughs> બોલતી એ નહીં. ગાઈસ, આ મારા હારી આવી બીજી, મારા કાકાજીને છોડી. ઘરમાં ને ઘરમાં જ રહેશે ગાઈસ, બહાર નીકળતી જ નહીં.
ખુલ્લું હોય ને, આ પાણી વાળે વારો બહુ આવે, નર્મદા જોઈને.
તો ગાઈસ, બધું ભેગું થયું છે, એકબીજાની વાતો ચાલે છે ગાઈસ.
એનું મને વધારે.
અમે આવ્યું, અમે તો રોજ પૂછાઈ લેજો પેલા.
કરો ગાઈસ, ઘરે જવાની તૈયારી કરી છે ગાઈસ, જઈએ છે ઘરે હવે. નિશાન મમ્મી થઈ જશે તૈયાર.
દાખલો ખોલેલો પડે ને આપણો તો મેં કાગળિયો જોઈને રાખવો પડે, આપણે ઘેર હોય આ કાગળિયો.
ગાઈસ, નિશા તો અહીંયા રહેશે ઇન મામાના ઘરે. અમે બધા, હિતેશ ને ઇન મમ્મી બધા જઈશું ઘરે. આ મોટા સારી ગાઈસ.
ઓહો, પેલો કેસરી જેવો તે જ ને. ના, હોય તો નહીં, કશું હતું નહીં. અરે, આપણે સોફો ખાલી કરી જોઈ લીધો મેં.
लोग जा रहे हैं.
માર મમ્મી જાય હ ઘેર. આરવ્યો. આરવ, તું એ જાય, તું એ જાય. જુઠ્ઠા જુઠ્ઠા.
લે, તારો ફોન.
આરવે જાય હ ઘેર.
ચાલતો હે ને.
હું બતા બતા કરે કલાક.
હું નહીં જતી.
બે જા. કે આબુ હોત પછી કે કીધું કરે આવો જ રે ત્યાં કે ના, મારા આબુ હ.
લઈ જા ને.
તો તમે લઈશું.
બંગલા જ્યાં ભાઈ ઘેર એકલો હોય ને ચિંતા નહીં ઘેર.
આવો દેવાનો.
ટાટા, બાય.
બાય.
તાનો તારો બે
નહીં જો ચાલુ જ નહીં થતું.
જો કે નિશાળ મારા મન બી હારીએ.
મને આબુ આબા બા, મને આબુ. એ હું બા, એ દાદી, હું કહું કે મને આબુ તો માથામાં મારો.
હાર, આવજો તાર.
બાય.
Good night, જય માતાજી.
Good night guys, અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. વાગ્યા છે 10 ને 8 મિનિટ થઈ છે. ગાઈઝ, લાઈક કરજો અમારી ચેનલને, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરજો, વિડીયો ગમે તો શેર કરજો. ગુડ નાઇટ, જય માતાજી.